બોરસદમાં વાયફાઈ ચેક કરવાના બહાને લૂંટારો યુવક ઘરમાં ઘૂસ્યો, યુવતીના મોઢે ડૂચો મારી દઈ ચપ્પાની આણીએ ચોવીસ લાખ લઈ રફુચક્કર. બોરસદ શહેરમાં ભર બપોરના સમયે લૂંટારો યુવક એક યુવતીની એકલતાનો લાભ લઈને વાયફાઈ ચેક કરવાના બહાને ઘરમાં ઘૂસી ગયો હતો અને યુવતીના મોઢે ડૂચો મારી દઈને ચપ્પાની અણીએ સોનાની ચેઇન તેમજ રોકડ રૂપિયા ચોવીસ લાખ કુલ મળી કુલ રૂપિયા ચોવીસ પોઈન્ટ પચાસ લાખના મુદ્દામાલની લૂંટ ચલાવીને નાસી જતા સમગ્ર પંથકમાં ભારે ચકચકાર મચી જવા પામ્યો છે. આ અંગે બોરસદ શહેર પોલીસે લૂંટનો ગુનો નોંધ્યો છે અને જુદી જુદી ટીમો બનાવીને ફરાર લૂંટેરાને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. બોરસદમાં સો ફૂટ રોડ પર આવેલ ટેનામેન્ટમાં મકાન નંબર એ ફોરમાં રહેતા દીપકભાઈ રતનસિંહ પઢિયાર બોરસદ ખાતે સંજીવની હોસ્પિટલમાં શ્રી સાઈ મેડિસિન્સ નામની મેડિકલ સ્ટોર ચલાવે છે. તેમનો પુત્ર અંશરાજ કેનેડા ખાતે રહે છે, જ્યારે પુત્રી આર્ચીએ એમબીબીએસનો અભ્યાસ પુના ખાતે કરેલ છે. આ આર્ચી છેલ્લા એકાદ મહિનાથી પુનાથી બોરસદ આવેલ છે. આ દીપકભાઈના પત્ની મનીષાબેન ત્રણ દિવસ અગાઉ પોતાના પુત્ર સાથે રહેવા માટે કેનેડા ગયેલ છે, જેથી હાલ ઘરમાં દીપકભાઈ અને તેમના પુત્રી આર્ચી જ રહે છે. આ દીપકભાઈ ગતરોજ સવારના દસેક વાગ્યાના અરસામાં અમદાવાદ ખાતે કામ અર્થે ગયા હતા, જેથી ઘરમાં આર્ચી એકલી જ હતી. બપોરે બારેક વાગ્યાના અરસામાં આર્ચી પોતાના ઘરે વાંચન કરતી હતી. તે વખતે એકાએક ઘરનો ડોરબેલ વાગ્યો હતો, જેથી આર્ચી દરવાજો ખોલવા માટે ગઈ હતી, પરંતુ ઘરની બહાર કોઈ ન હોવાથી આર્ચીએ દરવાજો બંધ કરી દીધો હતો. ત્યારબાદ થોડીવાર પછી બીજી વાર ડોરબેલ વાગતા આર્ચીએ દરવાજો ખોલેલ તો તે વખતે લાઇટ બિલવાળા આવ્યા હતા અને તેઓ બહારથી જ લાઇટ બિલ આપીને જતા રહ્યા હતા. જે બાદ આર્ચી ફરીથી દરવાજો બંધ કરી ઘરમાં વાંચવા બેસી ગઈ હતી. ત્યારબાદ બપોરના સવા એક વાગ્યાના અરસામાં ફરીથી મકાનનો ડોરબેલ વાગ્યો હતો. તે વખતે આર્ચીએ દરવાજો ખોલીને જોયું તો એક યુવક કે જેણે શરીરે ટોપી, ચહેરા પર ચશ્મા પહેરેલ હતા તેમજ મોઢે રૂમાલ બાંધેલો હતો. આ અજાણ્યા યુવકને મોઢે બાંધેલો રૂમાલ ખોલી પોતે વાયફાઈ ચેક કરવા માટે આવેલ હોવાનું જણાવ્યું હતું. જે તે વખતે પોતાના ઘરનું વાયફાઈ બંધ હતું, જેથી આ યુવક વાયફાઈ ચેક કરવા માટે આવેલ હોવાનું આર્ચીએ માની લીધું હતું અને આ અજાણ્યા યુવકને ઘરમાં પ્રવેશ આપ્યો હતો. જે બાદ આર્ચી આ અજાણ્યા યુવકને પીવાનું પાણી આપવા માટે બોટલ લેવા ગઈ હતી. તે વખતે આ યુવકે તેના હાથમાંનો રૂમાલ આર્ચીના મોઢામાં નાખી ડૂચો મારી દીધો હતો અને જે બાદ ખિસ્સામાંથી ચપ્પુ કાઢ્યું હતું અને આ ચપ્પાનો ડર બતાવીને ગળામાં પહેરેલ ચેન માંગી હતી.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.